શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 3ની શરૂઆત કરીશું. અધ્યાય 3 કર્મયોગ તરીકે ઓળખવામાં આવે છે. અધ્યાય 3ની શરૂઆતથી જ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કર્મના સંદર્ભમાં અમુક સવાલો કરે છે. તો ચાલો આપણે અધ્યાય 3નો પ્રથમ શ્લોક સમજીએ. અર્જુન ઉવાચ જ્યાસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિ જનાર્દન ત્યક્તિમ કર્મણિ ઘોરે માનિયોજયસી કેશવ. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? આ પૂર્વના અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણએ તેમના પરમસખા અર્જુનને દુનિયાવી શોકના મહાસાગરમાંથી ઉગારી લેવા માટે આત્માના સ્વરૂપનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે અને આત્મ સાક્ષાત્કારના જે માર્ગનો અનુરોધ કર્યો છે તે બુદ્ધિયોગ અથવા કૃષ્ણ ભાવનામૃત. કેટલીક વખત કૃષ્ણ ભાવનામૃત વિશે ગેરસમજ કરીને તેને જડતા માની લેવામાં આવે છે અને એવી ગેરસમજ ધરાવતો માણસ ભગવાન કૃષ્ણના નામ જપ દ્વારા પૂર્ણ કૃષ્ણ ભક્તિપરાયણ થવા માટે કોઈ એકાંત સ્થળે જતો રહે છે. પરંતુ કૃષ્ણ ભાવનામૃતના તત્વજ્ઞાનમાં તાલીમ પામ્યા વિના એકાંત સ્થળમાં જઈને કૃષ્ણના પવિત્ર નામનો જપ કરવાનું ઇચ્છનીય નથી, કારણ કે આમ કરવાથી તે ત્યાં અબુધ જનતા પાસેથી માત્ર સસ્તી પ્રશંસા પ્રાપ્ત કરી શકે છે. અર્જુને પણ કૃષ્ણ ભાવનામૃત અથવા બુદ્ધિયોગ અર્થાત જ્ઞાનને આધ્યાત્મિક પ્રગતિમાં યોજવાની બુદ્ધિ વિશે એમ માની લીધું છે કે તે જાણે સક્રિય જીવનમાંથી નિવૃત્ત થઈને એકાંત સ્થળે જઈને કરવાની વ્રત તપની સાધના હોય. બીજા શબ્દમાં કહીએ કે તે કૃષ્ણ ભાવનામૃતનો એક બહાના તરીકે ઉપયોગ કરીને ચતુરાઈપૂર્વક યુદ્ધ કરવાનું ટાળવા ઈચ્છતો હતો. પરંતુ એક સંનિષ્ઠ શિષ્ય હોવાથી તેણે આ બાબત ગુરુ સમક્ષ રજૂ કરી અને કૃષ્ણને કર્મના સર્વોત્તમ માર્ગ વિશે પ્રશ્ન પૂછ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તર આપતા આ ત્રીજા અધ્યાયમાં કર્મયોગ અર્થાત કૃષ્ણ ભાવનામય કર્મનું વિસ્તારપૂર્વક નિરૂપણ કર્યું છે. આમ આજનો આ શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.